પૂર્વ કચ્છમાં આવેલું સુપ્રસિદ્ધ રામદેવ પીર દાદાનો 2 દિવસીય મેળો યોજાયો. રામદેવ પીર દાદાના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. વોધ નજીકના રામદેવ પીર મેળાને રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવના હસ્તે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વોધ વીજ પાસર અને સામખિયાળી નેશનલ હાઈવે પર રામદેવ પીર બાબાના મંદિર પર મેળાનું આયોજન મેળા સમિતિ દ્વારા કરવામાં આવે છે. સાંજથી શરૂ થયેલા મેળામાં મુંબઈથી ખાસ માદરે વતન દર્શનાર્થે પધારતા પટેલ સમાજ, જૈન, ઓસવાળ સમાજના લોકો તથા વિવિધ સમાજના લોકો રામદેવ પીર બાબાના દર્શનાર્થે આવી મેળો માણ્યો હતો. 2 દિવસ માટે યોજાતા મેળામાં પૂર્વ કચ્છ પોલીસ અને એસટી નિગમ દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ભચાઉના કિશોરભાઈ જીવરામભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા વર્ષોથી ભોજન પ્રસાદીની વ્યવસ્થા અને ભજનનું આયોજન કરાતું હોય છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.